સદગુરુ મહારાજ કી જય. સર્વપ્રથમ સર્વેને મારા જય ગુરુ મહારાજ. યુપીએસસીની પરીક્ષામાં બાવીસ એપ્રિલે ઓલ ઇન્ડિયા રેન્ક થર્ટી પ્રાપ્ત કર્યો છે. બધાને પહેલાં જ્યારે હું કહું કે આઈએએસ બન્યો તો એટલો આઈડિયા નથી, બન્યો છું ત્યારે ઘણો થોડો આઈડિયા આવી જાય છે. ઘણા તો આઈએએસના આઈએસઆઈ બી કહી દે છે, પછી મારે કહેવું પડે કે એ તો આતંકવાદી છે, આઈએએસ બન્યો છું. હું એક જીવતું જાગતું ઉદાહરણ છું, ભક્તિ સાથે ભણતર થઈ શકે છે. મારા ઘરે દર મહિને સાત તારીખે ભજન થતું આવ્યું છે છેલ્લા પંદર વર્ષથી. એ ભજનમાં બેસું બી છું, એમાં તબલા બી વગાડું છું, ભજન બી કરું છું, અને મને કોઈ દિવસ એવું નડ્યું નથી કે ભજનથી મારું ભણતર અટક્યું હોય. ખાલી હું એટલું જ કહીશ કે ભક્તિ ભણતરમાં કઈ રીતે હેલ્પ કરી શકે છે. મારા મારો જે અનુભવ થયો છે, જે આટલો બાવીસ વર્ષની ઉંમરમાં જે જેટલો બી અનુભવ થયો, એટલો હું કહી શકું કે જે માંગો એ મળે. જ્યારે નક્કી કર્યું કે યુપીએસસી કરવું છે તો ઘણા બધા સંઘર્ષો આવ્યા હશે, પણ હંમેશાથી દિમાગમાં એ જ રહેતું હતું કે ભાઈ નિશાન એટલું ઊંચું જ રાખવું છે, કારણ કે નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. આપણે હંમેશા નિશાન એટલું ઉપર જ રાખવું, ભલે પછી ફેલ થવાય. માંગો એ મળો કે મારા એક્ઝામના થોડા એક્ઝામ્પલ્સથી આપું તો મારી એક્ઝામ પહેલાં મેં ભગવાનને એટલી પ્રાર્થના કરી હતી કે મને પંદર દિવસનો ટાઈમ આપો તો હું જરા વધુ સારું પ્રિપેર કરી શકીશ. તો ભગવાને મને વીસ દિવસ એક્સ્ટ્રા આપ્યા. ચૂંટણી આવી હતી તો વીસ દિવસ એક્ઝામ પોસ્ટપોન થઈ હતી. આ સિવાય જ્યારે ઇન્ટરવ્યૂ હતું મારું ત્યારે બી મેં સવારે મારે ન્યૂઝપેપર નહોતું આવી શક્યું. ઇન્ટરવ્યૂની અંદર ન્યૂઝપેપરનું બહુ પૂછાતું હોય છે, પણ ભગવાનનું નામ લઈને સવારે જે થોડું ઘણું ન્યૂઝપેપર વાંચી શક્યો તો જે ત્રણ ન્યૂઝ મેં વાંચી હતી એ ત્રણે ત્રણ ન્યૂઝ મારા ઇન્ટરવ્યૂ બોર્ડમાં પૂછાયું, અને એના લીધે બસો ચાર માર્ક્સ ઇન્ટરવ્યૂમાં, જે ગુજરાતમાં સેકન્ડ હાઈએસ્ટ માર્ક્સ છે અને ઇન્ડિયામાં ટોપ ફાઇવમાં હું છું ઇન્ટરવ્યૂમાં હાઈએસ્ટ માર્ક્સમાં. તો અને ગુરુ અને ભગવાનની જે દયા દેખાય એ મારા રિઝલ્ટમાં બી દેખાય છે. મારા રિઝલ્ટમાં જેમ કે યુપીએસસીની અંદર મેન્સ અને ઇન્ટરવ્યૂના માર્ક્સ ભેગા થતા હોય તો મારા મેન્સના માર્ક્સ છે આઠસો ચાર અને મારા ઇન્ટરવ્યૂના માર્ક્સ છે બસો ચાર. તો ભગવાનની કૃપા એવી છે કે મારો ટોટલ છે એક હજાર આઠ. તો આ છે કે ભક્તિ તમારું ભણતર સુધારી શકે છે, એ અટકાવતું નથી. બસ બાકી તો ભગવાનની દયા છે, માતા પિતાના આશીર્વાદ તથા થોડી ઘણી જે મારી મહેનત હતી તથા મારા દાદા સોમદાસ મહારાજની જે જે એક બીજ વાવ્યું હશે એનું વટવૃક્ષ આજે બન્યું છે.